બહુ જ સરળ છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી પહોંચવા માટે જે રીતે આપણે વાહનનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ આ વાહનનો ઉપયોગ એમને એમ નથી થતો, એ માટે જરૂર હોય છે ડ્રાઇવિંગ લાયસન્સની. જો આપના પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો જ આપ રોડ પર વાહન ચલાવી શકો છો, નહીં તો સરકાર આપના પાસેથી મસ્ત મોટો દંડ જે છે એ વસૂલ કરે છે. અને આ લાયસન્સ પ્રક્રિયા જે અત્યાર સુધી ઘણી ધક્કા ખાવ હતી, એને નિયમોને પણ સરકારે જે છે ઘણા ચેન્જીસ કર્યા છે અને લોકો માટે સરળ બનાવવા માટે પ્રયત્ન કર્યો છે. હવે લાયસન્સ જે આરટીઓની બદલે તમે આઈટીઆઈમાંથી પણ જે છે એ કઢાવી શકો છો. એજન્ટ થ્રુ દ્વારા તમે અથવા તમારા મોબાઈલથી આખો જ ઓનલાઈન સ્લોટ બુક કરી અને ઓનલાઈન જે છે બધી પ્રક્રિયા કરી અને લર્નિંગ લાયસન્સ અને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકો છો. પરંતુ આખી પ્રક્રિયાને સરળ બનાવવા છતાં પણ લોકોને જે છે મુશ્કેલીઓ પડી રહી છે, તકલીફ પડી રહી છે. હાલ આપણે દ્વારકા આઈટીઆઈ ખાતે છીએ, જ્યાં લોકો ભેગા થયા છે. એમને શું મુશ્કેલી પડી રહી છે, એમની શું રજૂઆત છે એ જાણીએ.
દ્વારકાધીશ સાથ સરકારશ્રીને ધ્યાનમાં રાખીને જણાવવાનું કે અમે લોકો કેટલા સમયથી આશરે ચારક દિવસથી અમે અહીંયા એલએલ સર્ટિફિકેટ માટે એક્ઝામ માટે અમે સ્લોટ બુક કરાવીએ છીએ અને અહીંયા આવીએ છીએ તો એ લોકો એમ કહે છે કે એક દિવસ એમ કહે છે અમારું સર્વર કામ નથી કરતું, એક દિવસ અમારું સીપીયુ કામ નથી કરતું, તો એક દિવસ અમારું રાઉટર કામ નથી કરતું. તો હવે અમે આટલા અમારા આ બધા લોકો છે જે અલગ અલગ બાજુના ગામડાઓમાંથી, આપણા દ્વારકા જિલ્લાના ગામડાઓમાંથી આવે છે અહીંયા એક્ઝામ દેવા માટે, તો એ લોકોને પણ તકલીફ થાય છે. ડેઇલી સ્લોટ બુક કરાવે છે અને ડેઇલી અહીંયા આવીને એમને આવી તકલીફનો તકલીફ ભોગવવી પડે છે. તો બધે દૂર દૂરથી ગામડાઓમાંથી આવે છે અને હું પોતે પણ અત્યારે બરોડા હું કોલેજ કરું છું, મારી કોલેજ ચાલુ થઈ ગઈ છે, છતાંય મારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે અહીંયા આવવું પડે છે, પણ અહીંયા આવીને કોઈ કોઈનો રિસ્પોન્સ આપતા જ નથી કોઈ લોકો. તો એનો અમારો રસ્તો શું લેવો, સરકારશ્રીને અમારું ખાસ નિવેદન છે. અને આ લગ આ સિચ્યુએશન લગભગ ત્રણેક મહિનાથી અહીં ચાલુ છે, તોય પણ સ્લોટ લેવાનું હજી ચાલુ જ છે, તે પણ બંધ કરતા નથી. અને અહીંના અધિકારી જે કંઈ પણ છે એ અહીંયા બેસતા નથી, એનો ટાઈમ પૂરો થાય છે એટલે એ લોકો વયા જાય છે અને તમે બેસો અને તમારે જે થાય એ કરો. અને એમ કહે છે કે તમે ગાંધીનગર ફોન કરો, તો ગાંધીનગર ફોન અમે કરીએ છીએ તો એ લોકો એમ કહે છે કે તમે ખંભાળિયા કચેરીમાં કોલ કરો, ત્યાં કોઈનો કોલ લાગતો નથી. હવે અમારો રસ્તો કયો લેવો?
રણજીતપુરથી આવી છે અને આ લાયસન્સ માટે આવી છે, બરાબર. આજ અઠવાડિયુંથી ધક્કા ખાઈ છે. હા, ઓનલાઈન કરાવી એટલે આ તારીખ વાર ટાઈમ દે છે.
હા, એ તો પચાસ રૂપિયા ફી પચાસ રૂપિયા ફી લઈને એમ કહીએ તમે કાલે આવજો, વારો દઈ દઈએ.
કાલે આવજો.
પાછા અહીંયા આવીએ તો વળી બંધ જ હોય. જીતપુરથી અહીંથી હોય પચીસ કિલોમીટર. આઠ દિવસથી આ બુકિંગ કરાવ્યું હોય કે તમારો વારો સાડા ત્રણ વાગ્યાનો વારો દીધો હતો, તો સાડા ત્રણ વાગ્યાના અહીંયા આવીને બેઠા હતો કે આગળ થઈ જાય, આગળ થઈ જાય, હજી કંઈ થયું નથી. હમણાં એનો ટાઈમ પૂરો થઈ ગયો હતો, મેડમને બધા વયા ગયા ગાડી લઈ.
અરજદાર લાયસન્સ માટેના અરજદારોની વાત અને રજૂઆત સાંભળ્યા બાદ અમે અધિકારીઓને પણ મળ્યા અને અધિકારી પાસે પણ મેં વાતને જાણવા પ્રયત્ન કર્યો. અરજદારો જેમ અધિકારીઓ પણ જે છે મને મુશ્કેલીઓમાં દેખાયા, એમની પણ તકલીફ કોઈ ઓછી નથી. આવો એમની તકલીફ વિશે પણ જાણીએ.
મારું નામ દર્શિતા રોજીવાડિયા છે. હું આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર છું. આઈટીઆઈની અંદર આરટીઓનું ચાલે છે સેશન, બરાબર? એમાં જે આ લોકો એપ્લિકેશન સ્લોટ બુક કરીને એક્ઝામ આપવા માટે આવતા હોય છે, પરંતુ અહીંયા સારથી વેબ પોર્ટલ જ ચાલતું નથી પ્રોપર રીતે. અમે ઘણી કમ્પ્લેન કરેલી છે, ઘણા મેલ બી કરેલા છે ઉપર સુધી, પણ એનો કોઈ રિસ્પોન્સ નથી ને છેલ્લા બે થી ત્રણ મહિનાથી જ આવું ચાલે છે. પેલા પ્રોપર ચાલતું આરટીઓ, બધાના લાયસન્સ પણ પ્રોપર રીતે ઇસ્યુ થતા હતા. હમણાં આ પ્રોબ્લેમના લીધે અમે પણ લોકોને જવાબ દેવા માટે સક્ષમ નથી થતા, એટલા એટલી હદે પ્રોબ્લેમ વધતો જાય છે. ચાલે છે સારથી, વળી પાછું બંધ થઈ જાય છે. એકાદું ચાલે, એકાદું બંધ થઈ જાય, એટલે રોજનો એકાદનો એક એક્ઝામ લઈ શકો છો, વળી બંધ થઈ જાય છે. એમાં ઘણાને એમ લાગે કે અમે અહીંથી કંઈ નથી કરતા, પણ અમારી બરે બધી રીતના પૂરેપૂરી પોસિબિલિટી છે કે અમે અહીંથી જ કામ કરીએ છીએ, પણ આ લોકોનું સારથીનું પોર્ટલ જ નથી ચાલતું પ્રોપર રીતે. હા, મેલ કરેલા છે, ઘણા મેલ કરેલા છે. હા, હજી સુધી કોઈ મેલનો જવાબ નથી મળેલ.
મારું નામ વૈસન ચાવડા છે અને આરટીઆઈ દ્વારકા ખાતે જે આરટીઓની કામગીરી છે એ મારી દેખરેખમાં થાય છે. છેલ્લા લગભગ દોઢ બે મહિનાથી આરટીઓમાં જે સારથી વેબસાઇટ છે એ બરોબર ચાલતી નથી, વારંવાર ખોરવાઈ જાય છે, ચાલુ એક્ઝામે પણ અટકી જાય છે અને ઘણીવાર ફોટો પાડવા અટકી જાય છે વચ્ચે. આ અંગે અમારા વડી કચેરી અને ખંભાળી આરટીઓને અમે વારંવાર રજૂઆત કરી છે ઈમેલ દ્વારા અને વારંવાર આ બાબતે રજૂઆત કરી છે, પણ એ લોકો દ્વારા હજી સુધી કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન આવ્યું નથી. આ બધી આ પ્રોબ્લેમ ઘણી બધી આઈટીઆઈમાં થાય છે.
આ વિડીયોમાં લાયસન્સની વાત હતી, પણ આ ઉપરાંત રેશન કાર્ડની અંદર નામ ચડાવવાનું હોય, કમી કરવાનું હોય, આધાર કાર્ડની અંદર કોઈ ફેરફાર કરવાનો હોય, કોઈ સ્થળનો ફેરફાર કે કોઈ બીજો ફેરફાર કરવાનો હોય, અથવા તો એવા ઘણી સરકારી યોજનાના લાભાર્થીઓ જે છે લાભ લેવા માંગતા હોય છે, તો આવા ઘણા બધા એવા કાર્યો હશે, સરકારના એવા કાર્યો હશે કે જે લોકોને લાભ લઈ શકે એ માટે થઈને લોકોને સરળતા રહે, લોકોનો સમય બચે, લોકોનો ઝડપથી કામ થાય, ભ્રષ્ટાચાર નાબૂદ થાય, એ માટે થઈને આખી જ પ્રક્રિયા બધું જ સરકાર ઓનલાઈન તો લઈ જાય છે, પરંતુ ઓનલાઈનની અંદર પણ લોકોને તો અંતે ધક્કા જ ખાવા પડે છે. કારણ કે જ્યારે ત્યારે ઓનલાઈન પોર્ટલો જે છે બંધ હોય છે, સર્વર ઉપરથી જે છે ડાઉન હોય છે, અને એ માટે અહીં નીચેના અધિકારીઓ જે છે એ વારંવાર જવાબ આપી આપીને કંટાળી જાય છે. ક્યારેક તો બહુ જ તોછડાઈ ભર્યું વર્તન પણ જે છે, ખાસ કરીને જ્યારે ગામડાના ગ્રામીણ અને નાના માણસો જાય છે ત્યારે તેમને આવા તોછડાઈપૂર્વકના અનુભવો પણ અધિકારીઓ તરફથી થતા હોય છે.
ત્યારે ખાસ લોકોની એવી માંગ છે કે જે રીતે સરકાર વાયદાઓ કરે છે, વિકાસની વાતો કરે છે અને બધું જ ઓનલાઈન પ્રક્રિયા સરળ બનાવે છે, પરંતુ એ સરળ પ્રક્રિયા માટે કેટલાક અવરોધો જે આવે છે એનો પણ જલ્દીમાં જલ્દી અને વહેલી તકે જે છે નિકાલ લાવે સરકાર. જે પણ સર્વર અને પોર્ટલના લઈને પ્રશ્નો જે છે એ તાત્કાલિક દૂર થાય એવી પણ લોકો જે છે માંગ કરી રહ્યા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આપને પણ નેક્સ્ટ ટાઈમ આવી કોઈ પરિસ્થિતિનો અનુભવ ના કરવો પડે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ.